હોળાષ્ટક શું છે? તેને કેમ અશુભ માનવામાં આવે છે? આવો જાણીએ તેના વિશેની ખાસ માહિતી. તેની સાથે જોડાયેલી કેટલીક બાબતો વિશે જાણકારી પ્રાપ્ત કરીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ હોળાષ્ટકની માહિતી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. હોળાષ્ટકનો સાચો અર્થ શું છે? આવો જાણીએ. વૈદિક પંચાંગ અનુસાર કેટલાક દિવસ, કાળ અને યોગને અશુભ માનવામાં આવ્યા છે, જેમાંથી એક છે હોળાષ્ટક, જેને આપણે અશુભ માનીએ છીએ. હોળાષ્ટક હોળીના 8 દિવસ પહેલાં શરૂ થાય છે. હોળાષ્ટક શબ્દ હોળી અને અષ્ટક એમ બે શબ્દો સાથે મળીને બને છે, જેનો અર્થ છે હોળીના 8 દિવસ, એટલે કે હોળીના તહેવારના ફક્ત 8 દિવસ બાકી હોય તે દરમિયાન હોળિકા દહનની તૈયારીઓ શરૂ થઈ જાય છે. હોળાષ્ટકને અશુભ મુહૂર્ત માનવામાં આવેલું છે. આ દરમિયાન શુભ કાર્ય કરવાની મનાઈ છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર હોળાષ્ટક દરમિયાન કેટલાક ગ્રહો ઉગ્ર સ્વભાવમાં આવી જાય છે અને જ્યારે ગ્રહો ઉગ્ર હોય છે ત્યારે કોઈ પણ શુભ કાર્ય સફળ થતું નથી, કારણ કે શુભ કાર્યમાં ગ્રહોની શુભ સ્થિતિ જોવામાં આવે છે ત્યારે જ તે કાર્ય સફળ થાય છે. એટલે હોળાષ્ટકને અશુભ માનવામાં આવે છે અને આ દરમિયાન 8 દિવસ સુધી કોઈ પણ શુભ કાર્ય કરવામાં નથી આવતું. હોળાષ્ટકના દરમિયાન આઠમે ચંદ્રમા, નવમીએ સૂર્ય, દસમીએ શનિ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ અને ચતુર્દશીએ મંગલ અને પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર સ્વભાવમાં હોય છે. એટલા માટે પૂર્ણિમાના પછી, મતલબ હોળિકાના દહન પછી જ શુભ કાર્ય કરવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર હોળાષ્ટકના 8 દિવસોમાં માંગલિક કાર્ય કરવામાં નથી આવતું. આના પાછળ કેટલીક માન્યતા છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની તપસ્યા ભંગ કરવાની કોશિશ કરવા માટે ભગવાન ભોળેનાથે કામદેવને ફાગણ મહિનાની આઠમે ભસ્મ કરી દીધા હતા. પ્રેમના દેવતા કામદેવને ભસ્મ થતાં જ પૂરા સંસારમાં શોકની લહેર ફેલાઈ ગઈ. ત્યારે કામદેવની પત્ની રતિએ શિવજીને ક્ષમા યાચના માગી અને ભોળેનાથે કામદેવને ફરીથી જીવિત કરવાનું આશ્વાસન આપ્યું. આના પછી લોકોએ રંગોથી રમીને ખુશી મનાવી.
અન્ય એક પૌરાણિક કથા અનુસાર હિરણ્યકશ્યપની બહેન હોલિકા પ્રહલાદને પોતાના ખોળામાં લઈને અગ્નિમાં ભસ્મ કરવાનો પ્રસ્તાવ મૂકે છે, જેને હિરણ્યકશ્યપુ સ્વીકાર કરે છે. પરિણામ સ્વરૂપ હોલિકા પોતાના ભત્રીજા પ્રહલાદને ખોળામાં લઈને સળગતી આગમાં બેસી જાય છે. જ્યારે આગ પ્રગટાવવામાં આવી ત્યારે હોલિકા સળગી ગઈ અને ભક્ત પ્રહલાદ પુનઃ જીવિત થઈ ગયા અને અગ્નિદેવ શાંત થઈ ગયા અને ભક્ત પ્રહલાદનો બચાવ થયો. આમ ભક્ત પ્રહલાદ બચી જાય છે અને તેની ખુશીમાં હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. જ્યારે હોળાષ્ટક બેસે છે ત્યારે દરરોજ પૂજા કરતી વખતે ભગવાન શ્રી કૃષ્ણને અબીલ ગુલાલ ચડાવવા જોઈએ અને શ્રી સૂક્તનો પાઠ કરવો જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે મહામૃત્યુંજયનો જાપ કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આ પ્રકારની પૂજા કરવાથી આફત ટળી જાય છે. હોળાષ્ટકમાં નાના બાળકો સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે હોળાષ્ટક દરમિયાન હિરણ્યકશિપુએ ભક્ત પ્રહલાદને ત્રાસ આપ્યો હતો, તેથી ભગવાન તેમના પર ક્રોધિત થયા હતા. મતલબ આ સમયગાળા દરમિયાન આપણે બાળકોને હેરાન કરવા ન જોઈએ. હોળાષ્ટક દરમિયાન લગ્ન, વિવાહ, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. આ દરમિયાન ઘર અથવા જમીન ખરીદવા, વાહન ખરીદવા જેવા મહત્વપૂર્ણ કામ પણ ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન હવન, યજ્ઞ જેવા ધાર્મિક અનુષ્ઠાન પણ ન કરવા જોઈએ. હોળાષ્ટક દરમિયાન કોઈપણ નવી ચીજ વસ્તુઓ ખરીદવી નહીં. સોના ચાંદીના ઘરેણાં અથવા તો ઘરની કોઈ વસ્તુની પણ ખરીદી કરવી અશુભ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેવી લાગી હોળાષ્ટક વિશેની માહિતી? તો ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.